પારડીના રામપોર સાંઈ મંદિરના પ્રથમ પાટોત્સવની ઉજવણીમાં મંડપ બાંધતા યુવાન જોડે શું બન્યું? પારડી તાલુકાના રામપોર ગામે આવેલ સાંઈ મંદિરે ભક્તો દ્વારા પ્રથમ પાટોત્સવની ઉજવણીને લઈ તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી હતી, જેને લઈ આજરોજ શુક્રવારના મંદિરના પટાંગણમાં મંડપ બાંધવાનું કામ ચાલી રહ્યું હતું. તે દરમિયાન લોખંડના એંગલ વીજ તારને અડી જતા મંડપ બાંધતા શ્રમિક યુવકને વીજ કરંટનો ઝટકો લાગ્યો હતો, જેની જાણ કામદારો અને સ્થાનિકોને થતાં તાત્કાલિક દોડી આવ્યા હતા અને 108 એમ્બ્યુલન્સ મારફતે પારડી મોંડિયાર હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. જોકે ફરજ પરના તબીબે શ્રમિક યુવાન જિગ્નેશ કામડી, ઉંમર વર્ષ 18, રહેવાસી કપરાડા આંબા જંગલને મૃત જાહેર કર્યો હતો. ઘટનાની જાણ પારડી પોલીસને થતાં હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા અને મૃતક જિગ્નેશ કામડીની લાશને પીએમ અર્થે ખસેડી વધુ તપાસ પોલીસે હાથ ધરી હતી.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.